America માંથી ગેરકાયદેસર લોકોને અત્યારે ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે આપણે અંતે પણ એક અપડેટ લીધી હતી કે તમામ ગુજરાતીઓ અમદાવાદ એરપોર્ટ વહેલી સવારે પહોંચ્યા હતા અને તે બાદ પોલીસની વાનમાં બેસાડીને તે લોકોને પોતાના વતન પાછા મોકલવામાં આવ્યા હતા. પરંતુ આ ઘટનાને લઈને અનેક એવા સવાલો ઊભા થાય છે કે શા માટે તે દરેક લોકોના હાથમાં હથકડી પહેરાવવામાં આવી હતી. સોશિયલ મીડિયા પર ઘણા બધા એવા ફોટો વાયરલ થયા હતા. એટલું જ નહીં, આપણી ભારત સરકાર કેમ આ વિષયને લઈને ચૂપી સાંધીને બેઠી છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે હાલ ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી America માં બીજી વખત રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે ત્યારથી જ અનેક એવા નવા વિઝાના નિયમો હોય, ગ્રીન કાર્ડના નિયમો હોય, તે એક બાદ એક બદલાઈ રહ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે ડિપોર્ટેશનને લઈને તો તેમના દ્વારા ડિપોર્ટેશનનું જે અભિયાન છે તેને શરૂ કરી દેવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી વાતો વહેતી થઈ હતી કે ડિપોર્ટ કરવામાં આવશે, ડિપોર્ટ કરવામાં આવશે, પરંતુ હવે તો America થી પહેલું એવું ફ્લાઇટ છે જે લેન્ડ થઈ ગયું છે અને તેમાંથી લગભગ એકસો ને ચાર ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. ફક્ત ભારતીયો જ નહીં પરંતુ બીજા જેટલા પણ વિદેશી લોકો હતા તે લોકોને પણ ડિપોર્ટ કરવામાં આવ્યા છે. આ બધાની વચ્ચે સવાલ એક એ ઊભો થાય છે કે જે લોકો પાછા આવ્યા છે, ન તો તે લોકો આતંકવાદી છે, ન તો તે લોકો દ્વારા કોઈ ગુનો કરવામાં આવ્યો છે, તો શા માટે તે લોકોના હાથમાં હથકડી પહેરાવવામાં આવી છે? એક ફોટાની વાત કરું તો સોશિયલ મીડિયામાં અત્યારે હાલ આ ફોટો છે જે ખૂબ જ ટ્રેન્ડ કરી રહ્યો છે અને અનેક લોકો આને જ લઈને સવાલો પૂછી રહ્યા છે કે શા માટે તેમના સાથે આવું કરવામાં આવ્યું છે. ફોટાની અંદર સાફપણે દેખાય છે કે તે લોકોની કમરે પણ સાંકળ બાંધવામાં આવી છે અને હાથમાં પણ તે લોકોને હથકડી પહેરાવવામાં આવી છે. તેવા પણ અનેક ફોટા અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે કે શા માટે ટ્રમ્પ દ્વારા તે લોકોને ડિપોર્ટ તો કરવામાં આવ્યા છે, પરંતુ તે લોકોના હાથમાં અને કમરમાં આવી સાંકળ શા માટે બાંધવામાં આવી છે? અનેક એવા મીડિયાના અહેવાલો છે તે પણ અત્યારે એક બાદ એક સામે આવી રહ્યા છે કે તે લોકો આતંકવાદી નથી, તે લોકોને તમે અહીં મૂકવા આવો છો, તેમ છતાં પણ તે લોકોના હાથમાં અને કમરમાં આવી હથકડીઓ શા માટે બાંધવામાં આવી રહી છે? જો વાત કરવામાં આવે અત્યારે હાલ એકસો ને ચાર જે ભારતીય લોકો પાછા આવ્યા છે તે લોકો વિશેની, તો અમદાવાદ એરપોર્ટ ઉપર તે દરેક લોકોને લાવવામાં આવ્યા હતા અને ખાસ કરીને તેત્રીસ જેટલા ગુજરાતીઓ છે તે લોકોને પણ અત્યારે હાલ પોલીસ વાનમાં બેસાડીને તેમના વતન પાછા મોકલવાની તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી હતી. અમદાવાદની જેટલી પણ પોલીસ હતી, ગુજરાત પોલીસ હોય કે પછી અમદાવાદની પોલીસ હોય, તે આખી રાત અમદાવાદ એરપોર્ટ ઉપર રહ્યા હતા અને તે બાદ દરેક સુરક્ષાનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું અને તે લોકોને પોલીસની સાથે જ ઉતારીને લાવવામાં આવ્યા હતા. અત્યાર સુધી મીડિયાના અહેવાલ પ્રમાણેની જો વાત કરવામાં આવે તો હવે America માં વધારે ને વધારે લોકોને ડિપોર્ટ કરવામાં આવી શકે છે, કારણ કે જ્યારથી આ ડિપોર્ટેશનના અભિયાન હાથ ધરવામાં આવ્યા છે ત્યારથી ટ્રમ્પ દ્વારા એક નવું એલાન કરી દેવામાં આવ્યું છે કે જેટલા પણ ગેરકાયદેસર લોકો હશે તે દરેક લોકોને ડિપોર્ટ કરવામાં આવશે. જે લોકો પ્યોર અમેરિકન હશે, તેની સાથે જે લોકોની પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હશે, ઓરિજિનલ ગ્રીન કાર્ડ હશે, તે લોકો જ હવે America માં રહી શકશે. તેના સિવાય America માં રહેવા માટે હવે કોઈ જ જગ્યા નથી તેવું પણ ટ્રમ્પ દ્વારા હવે એલાન કરી દેવામાં આવ્યું છે. આની પહેલાં પણ આપણે ટ્રમ્પને ઘણી બધી વખત સાંભળ્યા છે કે તે કહેતા આવ્યા છે કે વી અમેરિકન્સ, એટલે કે અમે લોકો America ના છે ને America માં જ રહીશું, બીજા કોઈની અહીં કોઈ જગ્યા નથી. એટલે જેટલા પણ લોકો નવા ગયા છે ત્યાં, તે દરેક લોકોને હવે ત્યાં રહેવું કદાચ એક મુશ્કેલી ભર્યું રહી શકે છે. દરેક ભારતીય ત્યાં રહી રહ્યું છે, દરેક ગુજરાતી ત્યાં રહી રહ્યું છે, તે દરેક લોકોના મનમાં સતત એક જ ડર અત્યારે રહી રહ્યો છે કે શું હવે તે લોકોને પણ ડિપોર્ટ થવું પડશે કે કેમ, અને તે લોકોની પણ હાલત આ ફોટા પ્રમાણે થશે કે કેમ, તેવા દરેક લોકોના મનમાં અત્યારે સવાલ ઊભા થઈ રહ્યા છે. કારણ કે જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાયા છે, આની પહેલાં પણ જ્યારે તેમનું વર્ચસ્વ હતું ત્યારે તેમના દ્વારા વિઝાને લઈને, ગ્રીન કાર્ડને લઈને નિયમો બદલવામાં આવ્યા હતા, પરંતુ ડિપોર્ટ થવાની કોઈ જ એવી ચર્ચાઓ નથી. પરંતુ જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ બીજી વખત ચૂંટાયા છે ત્યારથી તેમને સૌથી પહેલાં જ આ જ્યારે તેઓ ચૂંટાયા હતા તેના પછી જ તરત જો કોઈ પ્રક્રિયા કરી હોય અથવા તો કોઈ પણ નિર્ણય લીધો હોય તો એ છે ડિપોર્શનને લઈને તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. એક બાજુ દિલ્હી વિધાનસભાનું ચૂંટણી ચાલી રહી હતી ગઈકાલે, તે જ સમયે આ લોકોના ડિપોર્શન કરવામાં આવ્યા હતા. એટલે અત્યારે ઘણા બધા મીડિયા અહેવાલોમાં એવું પણ છાપવામાં આવી રહ્યું છે કે એક બાજુ દિલ્હી વિધાનસભાની ચૂંટણી, તેની સાથે અત્યારે ભારતમાં બીજા ઘણા બધા મુદ્દા ચાલી રહ્યા છે અને તે જ સમયે જો આવી જ રીતે ફ્લાઇટ લેન્ડ કરવામાં આવે તો કદાચ આ મુદ્દો દબાઈ પણ શકે છે, તેવું પણ અત્યારે હાલ લોકચર્ચામાં આવી રહ્યું છે. કારણ કે એક સાથે ભારતમાં બીજા ઘણા બધા વિવાદ ચાલી રહ્યા છે, બીજા ઘણા બધા મુદ્દા ચાલી રહ્યા છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિનું ધ્યાન આવી બાબતોમાં ન પડે. પરંતુ જો વાત કરવામાં આવે ભારત સરકાર વિશેની, તો ભારત સરકાર દ્વારા હજી સુધી આ વિષયને લઈને કોઈ જ નિવેદન નથી આપવામાં આવ્યું અને ભારતના જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેમના દ્વારા પણ હજી સુધી કોઈ એવો નિર્ણય નથી લેવામાં આવ્યો, અથવા તો પછી જે લોકો ડિપોર્ટ થઈને પાછા આવ્યા છે એકસો ને ચાર ભારતીય, તે લોકો ઉપર પણ હજી સુધી તેમનું કોઈ જ નિવેદન સામે નથી આવ્યું. એટલે હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે ભારત સરકાર કોઈ પગલાં ભરે છે કે કેમ. તેની સાથે યુએસએ અને ભારતના જે સંબંધો છે તેમાં પણ કદાચ હવે કંઈક નવું આવી શકે છે અને કદાચ કોઈ તણાવ પણ પેદા થઈ શકે છે તેવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.